નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ચાલતા ડીમોલેશન પર હાઇકોર્ટે સ્ટે ફરમાવ્યો છે. જો કે મોડી રાત્રે પણ ડિમોલિશનની કામગીરી ચાલુ હોવાથી સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ડીમોલેશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હાઈકોર્ટે ડિમોલિશનની કામગીરી પર રોક લગાવી છે. ત્યારે બીજી તરફ તાલાલાના ધાવાગીર ગામે મોડી રાત્રે પણ ડિમોલિશન ચાલુ રખાયું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ડિમોલિશનમાં સેંકડો મકાનો આવી જતા હોવાથી ઉહાપોહ મચ્યો છે. તંત્રની કાર્યવાહી સામે સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપ્યો છે.
અને હાલ અત્યારે હું રાજકોટ હતો અને મને દસક વાગે એવા રિપોર્ટ મળ્યા કે ગામમાં ડિમોલેશન આવ્યું છે અને બધા એ પાડવા માંડ્યા હતા. એટલે અત્યારે હું હજી રાજકોટથી અહીંયા ઉતરો તો આ હૃદયમાંથી આપને એવા આમ ઓલું થયું કે આ બિચારા ઉપર આ બેઠે ધરતી, તો આ ગરીબ લોકો બિચારા ક્યાં જાય? તો આના માટે મેં ઉપર રજૂઆત કરી અને કાલ કલેક્ટરશ્રીનો મેં ટાઈમ લેવાનું મારું એડજસ્ટ ચાલે છે અને કાલે હું કલેક્ટરનો ટાઈમ લઈને અને જે આ મારા ઘર વિહોણા જે મારા પ્રજા થઈ છે તો એના માટે હું બનતા પ્રયત્નો કરી એવી મારી ઓલી છે. અત્યાર સુધીમાં હજી તો મેં અહીંયા ઉતરીને જોયું, આરએફઓની ગાડી છે, મામલતદારની ગાડી છે, પછી કલેક્ટરની શ્રીની ગાડીઓ હશે અને સીધા નોટિસો કોઈને આપી નથી અને સીધા મકાન પડ્યા છે. એટલે આ તો તાનાશાહી જેવું અમને એવું લાગે છે કે આ તાનાશાહી હોય એવું વર્તન કરી અને સીધા હુતા દબાવ્યા છે. તો છોકરાઓને લેવાનો વારો પણ નથી આવવા દીધો. રોડથી ચાર ચાર મકાન પાડી નાખ્યા. એટલે લગભગ મારા ગામમાં મારા હિસાબ પ્રમાણે બસો થી અઢીસો મકાન આમાં આવી જાય તો અઢીસો ઘર મારા ઘર વિહોણા થાય તો મારો મજૂર વર્ગ ક્યાં જાય, એ એનાથી હું ચિંતિત છું. સરકાર પાસે જે મારા ઘર વિહોણા ઘર થયા છે એને જગ્યા મળે અને એને બાંધકામના પણ પૈસા મળે અને એ વ્યવસ્થિત રહે એવી મારી અપેક્ષા છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.